તો શર્માજી હવે બટાકા ઉપર શું નાખી રહ્યા છો ભાઈ?
નિમક.
નિમક. હવે અરે રેડી રેડી રેડી.
રેડી?
તો હવે શર્માજીની ભેળ બની રહી છે અને આ ભેળ પણ કિલો લેખે લોકો અહીંથી લઈ જાય છે. અને શર્માજીનો આ જે રસો છે ને એ ખરેખર ઓલરાઉન્ડર વસ્તુ છે. દરેક ડીશનો જીવ આ રસો છે. પણ આની દરેક વસ્તુની અંદર શર્માજીનો કરંટ જોડાયેલો છે. તમે અહીંયા આવો ને અને આ બ્રેડ ખાવાની ઈચ્છા થાય તમને તમને થોડી કોરી કોરી લાગે તો શર્માજીનો રસો મંગાવી લેવાનો, એમાં ડીપ કરવાનો અને પછી મોજ કરવાની.
એના બટાકાની ખાસિયત જ એવી છે કે એવી વસ્તુ બજારમાં તમને ગમે તે બનાવે તો ન મળે.
માસ્ટરી જે છે રસોઈ રસાની છે, રસાની માસ્ટરી.
રસાની માસ્ટરી છે.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજથી ઓલમોસ્ટ અઢી ત્રણ વર્ષ પહેલા શર્માજીનો જે હાથનો ટેસ્ટ આપણે કર્યો હતો, આની પહેલા અહીંના બટેકા ખાધા હતા, એની ભેળ ખાધી હતી, તો એની અંદર એક સ્પાર્ક હતો. મોરબી એટલે આપણે એમ થયું કે આવ્યા છીએ તો શર્માજીની ફરી પાછી એ એને જો રસો કયો, એની ગ્રેવી કયો કે એની ચટણી કયો, એને ફરી પાછો એક વખત ઝાયકો લેતા જઈએ. એટલે ફરી પાછા આપણે આવી ગયા છીએ Green chowk Tower જે છે એ ટાવરની બરોબર નીચે અંદરના ભાગમાં એક સાંકડી જેને કહીએ ને કે ગલી જેવું છે, ત્યાં તમે આવી જશો એટલે તમને શર્માજી ચાર વાગ્યા પછી બટાકા સુધારતા જોવા મળી જશે. આપણી સામે અત્યારના શર્માજી. શર્માજી કેમ છો, મજામાં?
બહુ મજા આવે. એક ત્રણસો.
શર્માજી ત્યાં પાર્સલ કરી રહ્યા છે. આ કેટલી પ્લેટ બની શર્માજી?
હે,
આ કેટલી પ્લેટ બની?
આ છે દોઢ એક કિલો ત્રણસો બટેટા.
અચ્છા, એક કિલો ત્રણસો.
એક એક કિલો ત્રણસો,
અને કિલોના શું ભાવ છે?
એકસો સાઠ રૂપિયા.
એકસો સાઠ રૂપિયા કિલો. ઓહો. શર્માજી કેટલા વર્ષથી આપણે જે લોકો નવા આપણા વ્યુઅર જોડાયા છે એ લોકોને જરા આપણે જણાવીએ કે શર્માજીને કેટલા વર્ષ થયા મોરબીમાં?
હા, મારું મારું ગામ તો આ જ છો.
હા હા, અચ્છા, તમારું અહીંયા જન્મ આ જ છે.
હા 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 એ
અને આપણા બટેકાના વ્યવસાયને કેટલા વર્ષ થયા?
બટાકાને વીસ વર્ષ, વીસ વર્ષ.
વીસ વર્ષ. કઈ કઈ વસ્તુ આપણે ખવડાવી છે લોકોને?
ભૂંગળા, બટેકા, તીખી ભેળ, બ્રેડ,
હા, રાઈટ,
બાકી તો બધું સિંગ ને બધું આપણે આવતું હોય બ્રેડની.
બરાબર. શર્માજી, આ જે છે આ આ વસ્તુમાં શું એવી ખાસિયત છે લોકો આની પાછળ વધારે, જેમ કે ભાઈ શર્માજીની ચટણી કે શર્માજીનો રસો કયો?
હા હા, એ આ ગ્રેવી બને મરચાની,
હા હા, નોર્મલી શેની બનતી હોય છે?
મરચાની જ મરચાની.
મરચાની, મરચા અને બટાકાનું બટાકાનું મિક્સિંગ, બરાબર.
હા, બધું મિક્સિંગ એમાં આવે, પછી આનો પછી એનો વઘાર થાય.
એટલે જે કાંઈ સ્વાદ છે મોરબીના મરચામાં જ એવું લાગે છે તમને?
આ
રાઈટ.
મરચું તો બધું.
બહુ તીખું હોય કે તેજા મરચું કે એવું કઈ હોય?
ના ના ના, રેશમ પટ્ટો છો, રેશમ પટ્ટો જ.
રેશમ પટ્ટો જ યુઝ કરી. અરે વાહ.
મરચું બીજું એક એનું આવે.
સમય કેટલા? ચાર વાગ્યાથી શરૂ થાય આપણે, ચારથી અગિયાર.
બસ ચારથી અગિયાર.
અને દરેક વસ્તુના એક વખત ભાવ જણાવી દેશો?
હા, બધું જણાવી દો. ભેળના અઢીસો રૂપિયા,
ભેળના અઢીસો રૂપિયા કિલો.
ભેળના અઢીસો રૂપિયાનો કિલો, બટેકા એકસો સાઠનો કિલો, ભૂંગળાની કોથળીના દસ રૂપિયા, છાશના દસ રૂપિયા.
અચ્છા, એકસો સાઠનો કિલો, બરાબર.
હા, એ રીતે લઈ જાય. પ્લેટમાંથી હોય, પ્લેટના વીસ રૂપિયા બટેટા, વીસ રૂપિયા પ્લેટના.
પ્લેટના વીસ રૂપિયા. અરે વાહ,
દોઢસો ગ્રામની પ્લેટ આવે.
એટલે એનો મતલબ હજી રાજકોટ કરતાં સસ્તું છે મોરબી.
હા, સસ્તું.
તો હવે શર્માજીની ભેળ બની રહી છે.
પછી બે પડી સિંગની કાઢ.
આ શું બનાવો છો?
આ આ ભરેલું છે,
એ ભરેલું છે.
ભરેલું પાવ.
બ્રેડ,
ભરેલું ભાવ છે.
અચ્છા, ભેળ ભરેલું પાવ,
ભેળ બટાકા, ભેળમાં ભેળવાળું, બટાકાવાળું, આ ભેળવાળું છે.
ભેળ બટેકા, વાહ.
અહીંયા બાજુમાં
એટલે આ બાજુ પાડોશી જ છો?
શર્માજીના પાડોશી.
શર્માજીના પાડોશી. તો તમે ખાઓ છો કે નહીં? આપણે રોજ ખાઓ છો?
અરે રોજ એટલે એટલે તો આવું હે.
હા, જો આમ એ કે તમે આમ જો કે શર્માજીના બટેટા ખાઈ ખાઈને બટેટા જેવા થઈ ગયા છે.
હા, શર્માજીના માણસ નથી ખવડાવતા, જો લોહી ચડે.
એવું છે. તમે બહારના લોકોને શું કહો, શર્માજીના બટેટામાં એવી શું વસ્તુ છે કે લોકોને અહીંયા ખેંચીને લઈને આવે છે?
ના, એની હોય ને હવ હવની મોનોપોલી એમ, હવે એ રીતે એનું હાલે એમ.
ખાસ તો લોકો બટેટા ખાવા આવે કે ભેળ ખાવા કે અહીંયા બ્રેડ ખાવા?
બધું બધું એવું ચાલે. બટેકા ભેળ નામથી ને જો કે ચાલે હવે તો શર્માજી.
એમ? વાહ વાહ. આ જે તમે જોઈ રહ્યા છો એ એની ભેળ છે. આજે એટલા માટે આપણે ભેળ ટેસ્ટ કરવા, કારણ કે શર્માજીની પહેલાં પણ ખાધેલી, એટલે આજે સ્પેશિયલી મને બટાકા ખેંચીને આવ્યા છે. અને સવારથી લઈને અત્યાર સુધીમાં એટલું ફૂડ કન્ઝ્યુમ કર્યું છે કે આજે મારે બે બે વસ્તુ તો એલિમિનેટ કરવી પડે એમ જ હતી. એટલે હું સિંગ અને જે નોર્મલી આપણે બહુ ખાધી હોય એ વસ્તુને એલિમિનેટ કરું છું. અને એમના કસ્ટમર આવ્યા હતા, એમના ખાલી ફોટા પાડવા માટે મેં આ ભેળ રાખી દીધી છે. તો હવે આ કાકા આપી દો. ડ્યુ રિસ્પેક્ટ, ભેળ પાછી જતી રહી, પણ હવે શર્માજીના ભૂંગળા બટેકા જે છે એ ટેબલ ઉપર જોરદાર મારી સામે આમ કતરાઈને જોઈ રહ્યા છે કે આ હવે ફટાફટ મને લે તો સારું એમ. અને હવે એના બટેકાને આપણે ભૂંગળાની અંદર ફિટ કરીએ અને પાછા રસાની અંદર ફરી પાછા એને ડીપ કરીએ અને શર્માજીની જય બોલાવીએ. હા હા, દરેક જગ્યાના ભૂંગળા બટેટાની પોતપોતાની ખાસિયત હોય. જેમ કે હમણાં આપણે રાજકોટમાં બોટાદ સ્ટાઇલના ભૂંગળા બટેટા ખાધા, તો એની લસણની ચટણી અને એની તરી, એની એક બહુ મસ્ત અલગ પ્રકારની ફીલ છે, બહુ મજા આવે એ ખાવાની. પણ તમે અહીંયા આવો ત્યારે શર્માજીના રસાની અંદર જે છે ને, જે અહીંનું મરચું યુઝ થાય છે, અહીંયા મરચાની કમાલ છે, રસાની અંદર ભરેલા મરચાની. અને એ પાછો રસો જે છે એ બટેકાની ગ્રેવી તમે કહી શકો, સાથે મરચું છે. હા, આપણી રેસીપી તો ન પૂછી શકીએ, આપણે પૂછીએ તો શર્માજી કહે પણ નહીં. પણ
બે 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 આવો. હા, ટ્યુશનમાં જવાનું છે. હા,
હા હા,
હવે લાવો, વીડિયો ઉતરી ગયા બધા, એમાં પટો રાખે છે. હા, આમ રાખી દો.
ચલો બધા
રેડિયોમાં સમજી કરી કરો.
શર્માજીના બટેકા ખાવા આવો તો એક ગ્લાસ છાશનો ઓર્ડર કરી જ દેવાનો, કારણ કે મારા જેવાને જેને મરચું કોટે પડી ગયું હોય એને વાંધો ન આવે, તો છાશ તો ભેગી રાખવી જ પડે. મારા જેવા જે આમ જેને કે ને એટીટ્યુડમાં રહેતા હોય એની થોડીક વાર તો કરંટ લગાડી જ દે. અને આજે એ જ કરંટ હું ફીલ કરવા આવ્યો હતો અહીંયા. મારી ઈચ્છા એ હતી કે બટેકા ખાઈએ, પણ સાથે સાથે શર્માજીની આ બ્રેડ છે ને, આની અંદર પાછા એ રસો છે, આની અંદર એ બટાકા છે, પછી ભેળ પણ છે. એટલે આ છે ને કોમ્બો છે થ્રી ઇન વન. એમાં તમે જે આ રસાની આવતા હોય બોલો ને, જુઓ આ શર્માજીના બટેકાનો રસો, ભાઈ નજીક આવો. અમારા કેમેરામેનના મોઢામાં પાણી આવી ગયું ને તો એ બેઠા બેઠા ટ્રાયપોડ જેવા થઈ ગયા છે. એ બટેકાની સામે જોઈ રહ્યા છે, ભાઈ મારી સામે જુઓ. આ આ જુઓ તમે શર્માજીના રસામાં ડીપ કરેલી આ, અને તમે દાબેલી કયો, ભરેલી કયો, પાવ કયો, ગમે કયો.
હવે ટ્યુશનમાં ન જવાય.
હા હા, ચલો મેં અત્યાર સુધીમાં જ્યાં જ્યાં ભરેલી ખાધી છે દરેકનો પોતપોતાનો ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ, એની પોતપોતાની ખાસિયત, સ્વાદ પણ પોતપોતાની રીતે અલગમાં ઓગણીસ વીસ કે વત્તા ઓછો કર્યો હોય, પણ આની દરેક વસ્તુની અંદર શર્માજીનો કરંટ જોડાયેલો છે. તમે અહીંયા આવો ને અને આ બ્રેડ ખાવાની ઈચ્છા થાય તમને, તમને થોડી કોરી કોરી લાગે તો શર્માજીનો રસો મંગાવી લેવાનો, એમાં ડીપ કરવાનો અને પછી મોજ કરવાની. ઓકે, વીસ રૂપિયાનું ભરેલું પાઉં છે, વીસ રૂપિયાના બટેકા છે, દસ રૂપિયાના ભૂંગળા, દસ રૂપિયાના ભૂંગળા છે, સિંગના કેટલા છે? પાંચ રૂપિયા છે અને ભેળના છે ચાલીસ રૂપિયા. ફરી પાછો કહી દઉં, વીસ રૂપિયા ભરેલા પાઉંના, વીસ રૂપિયા બટેકાના, ભૂંગળાના દસ રૂપિયા, પાંચ રૂપિયા સિંગના અને છાશના દસ રૂપિયા. હવે આ વીડિયો અહીંયા જ કમ્પ્લીટ કરીએ. વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.